ચૌદ જાન્યુઆરીએ સૂર્યની ચાલ પલટાઈ જશે, કન્યા રાશિએ દસ મોટી આગાહીઓ કરી. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ચૌદ જાન્યુઆરીએ સૂર્યોદય થવા જઈ રહ્યો છે, જેના કારણે તમામ બાર રાશિઓ બદલાવા જઈ રહી છે, જેની તમામ બાર રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પડશે. હા મિત્રો, ચાલો અમે તમને જણાવીએ છીએ કે જ્યોતિષીય ગણતરી મુજબ ચૌદ જાન્યુઆરી પચીસ માર્ચે ગ્રહોનો રાજા સૂર્ય ધનુરાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે અને મેષ રાશિના લોકો પર તેની સકારાત્મક અસર પડશે, તેમના ભાગ્ય પરના તમામ તાળાઓ ખુલી જશે. હા મિત્રો, મકરસંક્રાંતિથી તમને સૂર્ય ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થશે. હા મિત્રો, જ્યોતિષીય ગણતરી મુજબ ચૌદ જાન્યુઆરીએ ગ્રહોનો રાજા સૂર્ય ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય ભગવાન ચૌદ જાન્યુઆરીએ સવારે આઠ વાગીને પંચાવન મિનિટ કલાકે મકર રાશિમાં સંક્રમણ કરશે. સૂર્ય ભગવાન અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી મકર રાશિમાં રહેશે. ત્યારબાદ બાર ફેબ્રુઆરીએ સૂર્ય ભગવાન કુંભ રાશિમાં સંક્રમણ કરશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો પર સૂર્યનું સંક્રમણ સારી અસર કરશે અને તેમના ભાગ્ય પરના તમામ બંધ તાળાઓ ખુલી જશે. હા મિત્રો, આ સમય દરમિયાન મકર રાશિને ધન, માનસન્માન મળશે, સુખ સમૃદ્ધિ, ધંધામાં વૃદ્ધિ થશે, સરકારી કે ખાનગી નોકરીમાં પ્રમોશન થશે અને વિદેશ પ્રવાસના ચાન્સ પણ બનશે. તો મિત્રો, આગળના વિડીયોમાં તમે એ દસ મોટી આગાહીઓ વિશે જાણી શકશો અને તેમની તમારા પર શું અસર પડશે. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યનારાયણ ભગવાનના સાચા ભક્તો સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. અંક એક, કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ચૌદ જાન્યુઆરીથી સૂર્યદેવની ચાલ પલટતાની સાથે જ તમારી રાશિમાં ધનલાભ થશે, જેના કારણે તમને આ દિવસોમાં આર્થિક ક્ષેત્રે ધનલાભ થશે. કૃપાથી સૂર્ય ભગવાનની કૃપાથી તમારો આખો સમય સારો રહેશે, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમારી પ્રગતિ થશે. સરકારી ક્ષેત્રથી લાભ. હા મિત્રો, સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. મિત્રો, સૂર્યદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમે તમારા કામમાં જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તે સમાપ્ત થઈ જશે. પરંતુ મિત્રો, આ સમયે તમારું કોઈ કામ અટકશે નહીં, પરંતુ તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. નહીંતર અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે ચૌદ જાન્યુઆરીથી તમને વિદેશમાંથી પણ સારો આર્થિક લાભ મળવાની સંભાવના છે.
જો તમે કોઈ વિદેશી કામમાં વ્યસ્ત છો તો ચૌદ જાન્યુઆરીથી તમને સારું પરિણામ મળી શકે છે. જો તમે નવું ઘર અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. પચીસ જાન્યુઆરી આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તેથી મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્ય ભગવાન તમારા પર કૃપા વરસાવશે. નંબર બે, કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો પોતાના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ આ દિવસોમાં ખતમ થઈ જશે. ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી તમારા પર સૂર્ય ભગવાનની કૃપા વરસી રહી છે, જેના કારણે તમારી લવ લાઈફ સારી થશે, તમારી સમસ્યાઓનો અંત આવશે. આ સમયે કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે અને સૂર્ય ભગવાનની કૃપાથી તેમને સાચો જીવનસાથી મળી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મહિનાનો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમારા લવ મેરેજની શક્યતાઓ હશે. ખાસ કરીને એ મહિનામાં તમે તમારા માતાપિતાને મળશો, જેના કારણે તમારી મરજી મુજબ લગ્ન કરવાની સ્થિતિ સર્જાઈ રહી છે. હા મિત્રો, એવું નહીં થાય એવું કહેવું ખોટું છે કે આ સમયે ભગવાનનો આશીર્વાદ તમારા પર રહેશે. નંબર ત્રણ, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્ય ભગવાન ચૌદ જાન્યુઆરીએ ધનુરાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય મેષ રાશિનું લગ્ન જીવન અદ્ભુત રહેશે. હા મિત્રો, આ સમય પરિણીત લોકો માટે છે, સારું રહેશે. સૂર્યદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો. આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો, તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે. તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે. કુટુંબ સાથોસાથ મિત્રો, અઠ્યાવીસ જાન્યુઆરીએ શુક્ર તમારી રાશિના સાતમા ભાવમાં પ્રવેશ કરશે, તેથી સમય થોડો સમય પડકારજનક રહેશે, જેના પરિણામે તમારી વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો, જેનાથી તમને એકબીજાને સારી રીતે સમજવાનો મોકો મળશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે, પછી ભલે ગમે તે હોય.
બાબતોને લઈને ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, ચૌદ જાન્યુઆરીથી સૂર્યની ચાલમાં પરિવર્તન આવવાથી બધું સારું થઈ જશે. અંક ચાર, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી જે લોકો પોતાના માટે નહીં પણ નોકરી શોધી રહ્યા છે, તેમની ઈચ્છા આ સમયે પૂરી થઈ શકે છે. હા મિત્રો, આ તમારા માટે ખૂબ જ સારો સમય છે, શુભ રહેશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે. જે લોકો આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો આ સમય તમારા માટે સારો રહેશે. તમે તમારા કામના સ્તરમાં તમારી ઈચ્છા મુજબ ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને વધુ સારી સ્થિતિ મળશે. જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમને એક સારી તક મળશે, જેમાંથી તમારે સમયસર તેને સ્વીકારવી પડશે. આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો બદલવાનું વિચારી રહ્યા છે તેમની નોકરી માટે આ સમય તમારા માટે શુભ રહેવાનો છે. આ સમયે તમને તમારા વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે. તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમને માનસન્માન પણ મળશે. તમને કાર્યસ્થળ વાતાવરણમાં સારી સફળતા મળશે. તમારી આસપાસ પણ સારું રહેશે. તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવી પડશે કે જો તમે નિરર્થક છો, જો તમે ગપસપ કરો છો અને તમારી અંગત બાબતોને વધુ પડતી શેર કરો છો, તો તે તમારા માટે બિલકુલ સારું રહેશે નહીં. જો તમે તમારી અંગત બાબતોને તમારાથી છુપાવો છો, તો તમને તમારી કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને જો તમે કોઈ પણ ઝઘડા કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે. હા મિત્રો, ચૌદમી જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય છે, ખૂબ જ અનુકૂળ રહેશે. ફક્ત તમારા કામ પર ધ્યાન રાખો. અંક પાંચ, કન્યા રાશિનું પાંચમું ભવિષ્યકથન કહે છે કે ચૌદ જાન્યુઆરીએ સૂર્યની ચળવળના કારણે મકર રાશિના લોકોના વેપાર અને વેપારમાં પ્રગતિ થશે. હા મિત્રો, આ સમયે સૂર્ય ભગવાનની કૃપાથી વેપારી લોકો રહેશે. તેમના કાર્યને આગળ વધારવા માટે તમે વિચારશો કે આ સમયે કયો અનુભવી વ્યક્તિ તમને મદદ કરશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે. આ ચૌદમી જાન્યુઆરીથી તમે તમારા કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો. આનાથી ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત થશે. ચૌદ જાન્યુઆરીની શરૂઆતથી અગિયાર ફેબ્રુઆરી સુધી સાતમા ભાવમાં સૂર્યનો બુધ આદિત્ય યોગ હશે, જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે. જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો થશે, જ્યારે વેપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે.
ચૌદમી જાન્યુઆરીથી સૂર્ય ભગવાનની કૃપામાં રહેશે, જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે અને તમે વેપાર માટે નવું વાહન ખરીદી શકો છો. અઠ્યાવીસમી જાન્યુઆરીએ શુક્ર તમારા લાભની દૃષ્ટિએ સામેલ થશે, જેના કારણે તમને આર્થિક લાભ થશે. હા મિત્રો, ચૌદમી જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય વેપારીની દૃષ્ટિએ ખૂબ જ સુખદ રહેશે. તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે અને પ્રસાર થશે દૂર દૂર સુધી અને વિદેશમાં પણ, જેના કારણે તમને ઘણો આર્થિક ફાયદો થશે. અઠ્યાવીસમી જાન્યુઆરીથી અગિયારમી ફેબ્રુઆરી સુધી શુક્ર તમારા પર આશીર્વાદ વરસાવશે. તેથી મિત્રો, આ સમયને દૂર ન થવા દો, કારણ કે આ સમય વેપાર અને વેપારની દૃષ્ટિએ ઘણો સારો રહેશે. નંબર છ, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ જાન્યુઆરીએ જ્યારે સૂર્યોદય મકર રાશિમાં પ્રવેશ કરશે. જો તમે આ કરો છો તો શું આ સમય તમારા પરિવારના દૃષ્ટિકોણથી અનુકૂળ રહેશે? હા મિત્રો, ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીના સમયગાળામાં તમને પરિવાર તરફથી કોઈ મોટા સારા સમાચાર પણ મળી શકે છે કે જો તમે લાંબા સમયથી કોઈ વાતને લઈને પરેશાન છો તો આ સમય તમારા માટે સારા પરિણામ આપશે. તમને તમારા પ્રયત્નોથી તમારા પરિવારનો સહયોગ મળશે. તમે કેટલાક સારા નિર્ણયો પણ લઈ શકો છો. પરિવાર પ્રત્યે સમજદારીપૂર્વક તમારી મીઠી વાણીને કારણે સમાજમાં માનસન્માન વધશે. મિત્રો, ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય પરિવારની દૃષ્ટિએ અનુકૂળ રહેશે. મિત્રો, તમને તમારા પુત્ર તરફથી પણ કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે લાંબા સમયથી વરકન્યાની શોધ ચાલી રહી છે, તેમની આ ઈચ્છા પૂરી થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારા પ્રયત્નોનું સારું પરિણામ આવશે. જેઓ આ સમયે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહી છે, આ સમયમાં કરેલા પ્રયત્નો સૂર્યદેવની કૃપાથી સફળ થશે, ધનમાં વૃદ્ધિ થશે. હા મિત્રો, તમારે આ સમયનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ, કારણ કે ચૌદ જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં રહેશે અને તમારા માટે અનુકૂળ પરિણામ આપશે. અંક સાત, કન્યા રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન સૂર્ય ભગવાન તમને સ્વાસ્થ્યની દૃષ્ટિએ મિશ્રિત પરિણામ આપી રહ્યા છે. હા મિત્રો, તમારે થોડી સાવચેતી રાખવી પડશે. આ મહિને સૂર્ય ભગવાન છે તમને મિશ્રિત પરિણામ આપશે સાતમા ભાવમાં, જેના કારણે તમારી માતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે.
તમારી માતાને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને જો તે પહેલાથી જ બીમાર છે તો આ મહિને સમસ્યાઓ વધી શકે છે. આવી સ્થિતિમાં સમય સમય પર ડોક્ટરની સલાહ લેતા રહો. સૂર્ય ભગવાનની કૃપાથી બધું સારું થઈ જશે. વ્યક્તિના પેટને લગતી જે પણ સમસ્યાઓ હશે તેને આ સમસ્યાઓથી રાહત મળશે. સૂર્ય ભગવાનના અપાર આશીર્વાદ તમારા પર રહેશે. જે વ્યક્તિ લાંબા સમયથી કોઈ સમસ્યાથી પીડાય છે, જો તમે કામ માટે બહાર જવા માંગો છો તો ખૂબ જ કાળજીપૂર્વક વાહન ચલાવો. કેટલાક ખરાબ પરિણામો જોવા મળી રહ્યા છે. અંક આઠ, કન્યા રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય શિક્ષણની દૃષ્ટિએ સાનુકૂળ પરિણામ આપશે. ચૌદ જાન્યુઆરીથી સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે, જેના કારણે શિક્ષણ સાથે જોડાયેલા લોકોને શિક્ષણમાં સફળતા મળશે. પણ મિત્રો, અત્યારે જે વ્યક્તિની પરીક્ષા થવાની છે તેણે પોતાના અભ્યાસ પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે, જેથી તે તેની ઈચ્છા મુજબ સારું પરિણામ મેળવી શકે. અભ્યાસ પ્રત્યે થોડી પણ બેદરકારી ન રાખો, મનને એકાગ્ર કરો. અહીં ત્યાંની બાબતો પર ધ્યાન ન આપો. અત્યારે મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા તમામ લોકોને સફળતા મળશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની તૈયારી કરી રહ્યા છે તેમને પણ સફળતા મળશે. અને મિત્રો, અમે તમને જણાવીશું કે તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવો, મને એવું જ લાગશે. તમારી ઉર્ધ્વગામી સાથે સખત મહેનત કરતા રહો. સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહે. અંક નવ, કન્યા રાશિની નવમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્ય ભગવાન ચૌદ જાન્યુઆરીએ ધનુ રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ દિવસોમાં કન્યા રાશિના લોકોને ઘર સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામ મળશે. હા મિત્રો, સૂર્ય ભગવાન તમારા આશીર્વાદથી તમને મળી શકે છે કોઈપણ કેસમાં વિજય કે જેના વિવાદિત કેસ લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યા હતા. પણ મિત્રો, સત્ય સાથે રહેશો તો જ જીત મળશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પોતાનું ઘર, જમીન, મિલકત કે વાહન ખરીદવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો ચૌદ જાન્યુઆરી પછી કરેલા પ્રયાસો તમને સફળતા અપાવશે, કારણ કે આ સમય ખૂબ જ શુભ રહેશે અને ખરાબ ટેવો પણ ખતમ થઈ જશે. જે વ્યક્તિ લાંબા સમયથી દેવા જેવી સ્થિતિનો સામનો કરી રહ્યા હતા તેમની સ્થિતિ સામાન્ય રહેશે. તમારે ફક્ત ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે અને દૂર રહેવું પડશે. બિનજરૂરી ખર્ચાઓથી બચો અને તેમને ટાળો. તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલનારા લોકોથી અંતર રાખો. મિત્રો, જો તમે લાંબા સમયથી બેંકમાંથી લોન લેવાનું વિચારી રહ્યા છો તો આ સમયે કરેલા પ્રયાસોથી સફળતા મળશે. તમને સૂર્યના આશીર્વાદ મળશે.
ભગવાન જે તમને તમારા કાર્યમાં મદદ કરશે તે તમને સફળતા પ્રાપ્ત કરશે. જે કોઈ લોન આપવાનું વિચારી રહ્યો છે તો તમારા વડીલોની સલાહ ચોક્કસ લો, કારણ કે તે તમને ખૂબ જ સમજી વિચારીને નુકસાન પહોંચાડી શકે છે. ભાઈઓ વચ્ચે પ્રેમ રહેશે, સમાજમાં માન પ્રતિષ્ઠા મળશે. સૂર્યદેવની કૃપાથી ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય સારો રહેશે. તમારું ઘર પરિવાર સારું રહેશે. કોઈ શુભ કાર્ય થવાની સંભાવના છે. પૂર્ણ જે લોકો શુભ કાર્ય માટે ક્યાંક પ્રવાસ કરવાનું વિચારી રહ્યા છે તો આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો સફળ થશે. તમારી પસંદ તમારી હશે અને તમે ચિંતામુક્ત રહેશો. સૂર્ય ભગવાનની કૃપાથી તમે તમારું જીવન સામાન્ય રીતે જીવશો. તમે ગરીબોની પણ ખૂબ મદદ કરશો, જેથી સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને વિસરવા ન દો, કારણ કે ચૌદ જાન્યુઆરીથી સૂર્ય કુંભ રાશિનો સ્વામી થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. આભાર.